રાજ્યમાં 100 કલાકમાં ગુનેગારોની યાદી કરી અને તૂટી પડવાનો આદેશ પોલીસ વડા અને ગૃહમંત્રી આપ્યા બાદ આદિપુર પોલીસે ગઈકાલે કુખ્યાત બુટલેગર દિનુભા ગોવિંદજી રાજપૂતના ઘરે ત્રાટકી તેમના ઘરે જે ગેરકાયદેસર વીજ જોડાણ હતું તે કાપી નાખી અને રૂપિયા 1.5 લાખનો દંડ સ્થળ પર ફટકાર્યો.
ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબના આદેશ અનુસાર રાજ્યના અસામાજિક ગુંડા તત્વો ઉપર કાર્યવાહી કરવા આદેશ અનુસાર ગેરકાયદેસર વીજ કનેક્શન કપાવી નાખી રોકડ દંડ કરાવતી આદિપુર પોલીસ. આદિપુરના મણિનગર વિસ્તારમાં રહેનાર દિનેશ ઉર્ફે દિનુભા ગોવિંદજી રાજપૂત વિરુદ્ધ આદિપુર પોલીસ સ્ટેશને જુદા જુદા વર્ષે પ્રોહિબિશન સહિત કુલ 5 ગુના નોંધાયેલા છે. આજરોજ આદિપુર પીઆઈ ડીજી પટેલ સહિત આદિપુર પોલીસ ગુનેગારના રહેણાંક મકાને વીજતંત્રની ટીમ સાથે પહોંચી હતી અને બિનઅધિકૃત વીજ જોડાણ કાપી નાખી મકાનમાં રહેલા વીજ ઉપકરણોની યાદી તૈયાર કરી ગુનેગારને 1,50,000નું વીજ બિલ ફટકારવામાં આવ્યું હતું. આ કામગીરી વરિષ્ઠ અધિકારીઓની સૂચનાથી આદિપુર પીઆઈ ડીજી પટેલ અને આદિપુર સ્ટાફ દ્વારા કરવામાં આવી છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.